કેવી ચાલી રહી છે મિત્રો તૈયારી? ફટાફટ જણાવી દો, કેવું ચાલી રહી છે તૈયારી તમારી? એમસીક્યુ બધા રિવાઇઝ કરી નાખે છે I think તમે લોકોએ. ઓકે, આવી ગયું છે, કોઈ વિદ્યાર્થી આવ્યું છે ભાઈ? કમેન્ટ કરીને જણાવો તમે. વેલ ઓકે, welcome ભાઈ, welcome welcome આપણે યુટ્યુબ ચેનલ પર. આપણે બિના કોઈ કહે ડાયરેક્ટ લાઈવ કર્યું છે. ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ. એમસીક્યુ રિવાઇઝ કરી લઈએ. મારો એમ વિદ્યાર્થીઓને ભણાવવાનો ઉપદેશ એવો આવે તો કે એમસીક્યુ બધાને રિવાઇઝ કરાવી દઉં. ફટાફટ એમસીક્યુ જોઈ લઈશું આપણે. ઓકે, ત્રણ વિદ્યાર્થીઓ છે, કંઈ વાંધો નહીં. ગુડ મોર્નિંગ ભાઈ, તૈયાર આ પછી. Thank you sir. પછી એમસીક્યુ જોઈ લઈશું આપણે. તો એમસીક્યુ આપણે કે છે, ડિબેન્ચર બહાર પાડી કે લોન દ્વારા રકમ મેળવેલ છે, તો એમાં આન્સર આવે છે મૂડી આવક આવે છે. યાદ કરી લો મિત્રો, દસ માર્ક પાકા કરી જઈએ આપણે. દસ માર્ક તમે પાકા કરીને જાઓ. ઓકે, હિસાબી પદ્ધતિની મર્યાદા કઈ છે? તો કે હિસાબી પદ્ધતિની મર્યાદા નાણાંનું સ્થિર મૂલ્ય. ઓકે, હિસાબી પદ્ધતિની મર્યાદા નાણાંનું સ્થિર મૂલ્ય. ત્યારબાદ ધંધાને ધંધાના માલિક દ્વારા ધંધા ધંધાના માલિક દ્વારા ધંધા માટે જે રોકાણ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તેને કહેવામાં આવે છે મિત્રો મૂડી કહેવામાં આવે છે. ધંધાના માલિક દ્વારા જે રોકાણ કરવામાં આવે છે મિત્રો તેને મૂડી કહેવામાં આવે છે, રાઈટ? ભાઈ કમેન્ટ કરો યાર, મને ખબર પડે કે તમે લોકો એક્ટિવ છો, નહીં તો મને લાગે તમે ઊંઘી જ ગયા છો. કમેન્ટ કરતા રહો. ઓકે, ત્યારબાદ જોઈએ તો કે હા, ચોથા નંબરનું છે. ઓકે, દેવાદારને શું ગણવામાં આવે છે? દેવાદારોને શું ગણવામાં આવે છે? દેવાદારોને ગણવામાં આવે છે મિત્રો ચાલુ મિલકત દેવાદારોને ગણવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ જોઈએ પાંચમું, અંગત વપરાશ માટે લીધેલ રોકડથી માલિકનું માલિકનું શું ઘટે છે? તો કે માલિકનું મિત્રો મૂડી ઘટે છે. ઓકે, ત્યારબાદ જે વ્યવહારોનું નાણાંમાં મૂલ્ય આંકી શકાતું ન હોય તેને કયો વ્યવહાર કહે? જો આપણે ચાર જ વિદ્યાર્થીઓ છે પણ તોય આપણે ભણાવીએ છીએ. આપણે એવું કંઈ નથી કે હજારો વિદ્યાર્થીઓ જોઈએ. જે લોકોને ગાલામાંથી નહીં પૂછાયું એ એ બધા વિદ્યાર્થીઓ વિદ્યાકુલ સાથે જોડાઈ શકે છે. વિદ્યાકુલ હમણાં લાઈવ ચાલુ છે, હું ત્યાંથી જ આવી રહ્યો છું. મેં સાહેબને જોવા ગયો હતો કેવું છે ત્યાં ભણાવે છે સાહેબ.
ઓકે, તો જોઈએ ત્યારબાદ કે જે વ્યવહારો નાણાંમાં મૂલ્ય આપી આંકી શકાતું નથી તેનો કયો વ્યવહાર કહેવાય છે? તો કે એને મિત્રો કહેવાય છે બિન આર્થિક વ્યવહાર. ઓકે, ના ભાઈ, એ આઈએમપી આપણે રાત્રે આપી દીધું હતું, આઠ વાગે આપી દીધી હતી, હવે નહીં. એમસીક્યુ રિવાઇઝ કરીએ, એમસીક્યુ રિવાઇઝ કરી લઈએ. શાખના વ્યવહારો શાની લેવડ દેવડના નથી થતા? શાખના વ્યવહારો છે મિત્રો એ રોકડથી નથી થતા શાકના વ્યવહારો. ઓકે, પછી ત્રીજું જોઈએ કે અમિતાભ સ્ટોર્સ અઢાર હજારનો માલ વેચ્યો ના આ વ્યવહારથી શું થાય છે? અઢાર હજારનો માલ વેચ્યો તો આ વ્યવહારથી રોકડ મિત્રો શું રોકડ રોકડ પર અસર થાય છે. Sorry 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 stock ઘટે છે મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ તો કે ટપાલ ટિકિટ સ્ટોક એ ધંધા માટે શું ગણાય છે? ટપાલ ટિકિટ સ્ટોક એ ધંધા માટે મિત્રો મિલકત ગણવામાં આવે છે, ટપાલ ટિકિટ સ્ટોક. ઓકે ભાઈ, આપણે કોઈ પૂછે છે કોણસી ક્લાસ કે ભણા રહે હો? ભાઈ તમે અત્યારે પૂછો જબ ચીડિયા ચુગ ગઈ ખેત, એવું આવું થઈ ગયું છે. તમે વીડિયો જોવા આવ્યા છો કોણસી ક્લાસ કા ભણા રહે હો? ભાઈ આ અઢાર ધોરણ અગિયાર કોમર્સનું છે, ગુજરાતી મીડિયમ, રાઈટ. ત્યારબાદ જોઈશું તો કે જમીન, મકાન, સ્ટેશનરી વટાવ, જમીન, મકાન, સ્ટેશનરી વટાવ વગેરે કયા ખાતામાં ગણાય છે? તો મિત્રો આ છે બિન આર્થિક ખાતામાં ગણાય છે બધા. ઓકે, પ્રકરણ નંબર તે ત્રણ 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 સોરી ત્રણ જોઈશું. આટલી રાતે અવાજે નથી નીકળતો મારો. તો કે વસ્તુ અને સેવાનું કર અમલનું વર્ષ મિત્રો યાદ રાખજો. તો આપ જા सकते हो, કોઈ બોલ રહા હૈ કે મેં ટેન્થ में આપ जा सकते हो. ઓકે ગુરુજી, તમારા આઈએમપીમાંથી પૂછાશે? બે સો ટકાની ગેરંટી નથી. મેં આદર્શ પ્રશ્નપત્ર અને સાથે બે હજાર બાવીસ, બે હજાર બે હજાર ત્રેવીસ અને બે હજાર એકવીસ વીસના પેપરો ભેગા કરીને I M P. Okay, thank you like અને સબસ્ક્રાઈબ કરવા માટે. ધોરણ દસનો વિદ્યાર્થી હતો. ધોરણ દસનું પણ આપણે બધું કરતા જ રહીએ છીએ, વચ્ચે વચ્ચે કાવ્ય બાવ્ય બનાવીએ છીએ. ઓકે, તો ગુજરાત વસ્તુઓ અને સેવાનો કર અમૂલનું વર્ષ બે હજાર તેર. ત્યારબાદ નીચેનાથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ વસેક ભૂગોળ અને સમાજશાસ્ત્ર સોલ્યુશન ક્યારે આવશે? બે ભૂગોળ સમાજશાસ્ત્ર આર્ટ્સનું આપણે નથી કરાવતા. ઓકે, નીચેમાંથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલાં ન હતો? તો મિત્રો આ પહેલાં ન હતો એ પૂછો તો અહીંયા ખરીદ વેરો, ખરીદ વેરો આન્સર ડી એ પહેલાં ન હતો, રાઈટ. ત્યાર પછી નીચેનામાંથી રાજ્ય સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલાં હતો? તો રાજ્ય સરકારનો કયો હતો? તો મિત્રો આમાં આન્સર આવે છે મૂલ્ય વૃદ્ધિ વેરો આવે છે. ઓકે, ત્યારબાદ ચોથા નંબર જોયું કે એક વસેક સોરી વસેકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સમિષ્ટ થતા વેરાઓમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. તો મિત્રો આમાં પરોક્ષ વેરાનો સમાવેશ થાય છે, રાઈટ. કમેન્ટ કરતા જ ભાઈ, એકવીસ વિદ્યાર્થીઓ છે, કોઈ કમેન્ટ નથી કરી રહ્યું, ઊંઘી ગયા છો I think તમે.
જે તે રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશના બહાર, અત્યારે આ જે લાઈવ ચાલુ છે એમાં હું લાઈક કરવાનું નથી કહેતો તમને, લાઈક કરવાની કોઈ જરૂરત નહીં, ચાલશે. હું આઈએમપી આપું ત્યારે જરૂર પડે છે મારે મોટિવેશન માટે, અત્યારે કોઈ ચાલશે. ઓકે, જે જે તે રાજ્ય કેન્દ્ર સરકાર પ્રદેશમાં બહાર કરવામાં આવે, એટલે કે મિત્રો આપણા રાજ્યથી જ્યારે બહાર આપણે વ્યવહાર કરીએ છીએ તો બહાર જ્યારે આપણે વ્યવહાર કરીએ તો મિત્રો એને આઈજીએસટી અને આપણા જો આપણે રાજ્યના અંદર આપણે જો વ્યવહાર કરીએ તો મિત્રો એને સીજીએસટી કહેવામાં આવે છે, રાઈટ? સીજીએસટી અને એસજીએસટી આપણા રાજ્યની અંદર કરીએ વ્યવહાર તો. મને કમેન્ટ શો નથી થતી ભાઈ, મારે બીજો મોબાઈલ લેવો પડશે મિત્રો. ખાલી બે મિનિટ, ખાલી બે મિનિટ તમે જોડાયેલો મિત્રો. ઓકે, દેખાય છે, દેખાય છે. ગુરુજી તમે અમારા માટે આટલી મહેનત કરો છો એના માટે thank you. Okay, welcome. તેવો જોઈશું કે બેંકમાંથી અંગત ખર્ચ માટે ઉપાડેલ રકમ ખાલી જગ્યા ખાતે ઉધાર થાય છે, તો કે એ ઉધાર થાય છે મિત્રો ઉપાડ ખાતે ઉધાર થાય છે, રાઈટ? ત્યારબાદ છે નમૂના તરીકે માલ જાય, નમૂના તરીકે માલ જાય તો મિત્રો એ બધાને ખબર છે, તમને આમ નોંધમાં પણ પૂછાશે નમૂના તરીકે માલ ગયો તો એમાં મિત્રો જાહેરાત ખર્ચ ખાતે લખજો, મહેરબાની કરીને નમૂના ખાતે ના લખતા, જાહેરાત ખર્ચ ખાતે લખજો. ભાઈ આયુષી ખાન, ભાઈ ભાઈ આ છોકરી છે, દરેક વિડીયોમાં કમેન્ટ હોય છે આની. Welcome ભાઈ, તમે જોડાઈ ગયા. ખાલી એમસીક્યુનું રિવાઇઝ કરી રહ્યા છે, તમને જણાવી દઉં. નમૂના તરીકે માલ જાય તો જાહેરાત ખર્ચ ખાતે. ઓકે, માલનું બિલ બનાવતી વખતે બિલ બનાવતી વખતે શું બાદ કરી આપવામાં આવે છે મિત્રો? આ શું બાદ કરીને તો વેપારી વટાવ, વેપારી છે એનો વટાવો બાદ કરીને આપે છે. રોકડ વટાવ તો આપણે પોતે મોઢેથી માગે, ભાઈ આટલું આપી દો ને, આપી દો ને. ત્યારબાદ જોઈએ મિત્રો, ભાઈ કોઈ કમેન્ટ નથી કરતું, છવ્વીસ જણા, ભાઈ શું યાર તમે કમેન્ટ બી નથી કરતા યાર. લાઈક તો મેં કહી દીધું ના કરશો ચાલશે, પણ કમેન્ટ તો કરો યાર, મને ખબર તો પડે કેટલા વિદ્યાર્થી જોઈન્ટ છે, કેટલા એક્ટિવ છે. કે પછી એના પછી જોઈએ તો કે ગ્રાહક પાસેથી લેણા પેઠે મળેલ ચેક બેંકમાં ભરવી, તો એનો આન્સર આવે છે બેંક ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે એને. ઓકે, ત્યારબાદ જોઈશું કસ કસરમાં વેપારીઓ વચ્ચે શું હોય છે? તો કસરમાં વેપારીઓ વચ્ચે સમજૂતી હોય છે. કસરમાં કસરમાં વેપારી વચ્ચે સમજૂતી હોય છે. ભાઈ સવાર પડવા આવી ગઈ. અને મિત્રો જણાવી દઉં કે હું તમારા માટે આખી રાતનો જાગેલો છું, ઊંઘ્યો નથી, હું આખી રાતનો જાગેલો જ હતો. મેં તો કોઈ વિદ્યાર્થી વિડીયોમાં કમેન્ટ કરશે તો એનો પ્રશ્નનો જવાબ હું ત્યારે ત્યારે આપી દઈશ, એના માટે જાગેલો હતો. સાથે સાથે મારું ઇન્સ્ટાગ્રામ જોતો હતો. અને તમને જણાવી દઉં, આપણી યુટ્યુબ ચેનલનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ મેં ઓપન કર્યું છે આજથી. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તમે જોઈન કરી લેજો, મારું ફોલો કરી લેજો, આપણી ચેનલનું છે SS Gujarat education, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો એટલે આવી જશે. ઓકે, પછી કસરમાં વેપારી વચ્ચે શું હોય છે? સમજૂતી. ત્યારબાદ જોઈશું આઠમું પાંચમું પ્રકરણ, નાના ઉછીના લીધા હોય ત્યારે, નાના ઉછીના લીધા હોય ત્યારે મિત્રો શું થાય છે, બસ એ આપણે સમજાવ્યું છે. તો ત્યારે મિત્રો મિલકત વધે છે અને મૂડી વધે છે. કેમ કે આપણે કોઈનાથી નાના નાણાં લઈએ તો આપણી જે મિલકત છે એ તો વધવાની જ છે, સાથે સાથે આપણી મૂડી પણ વધવાની છે. કે આમાંથી એકે મેળ બેસતું નથી. A B C, A B અને ડી એકે સાચું આવતું નથી, તો આ સી આનો આન્સર રાઈટ આવે છે, રાઈટ? ત્યારબાદ જોઈશું બીજું કે ધંધાના ધંધા માટે શાખ પર મિલકત ખરીદવામાં આવે ત્યારે, શાખ પર જો મિત્રો મિલકત ખરીદવામાં આવે ને તો મિલકત વધે અને દેવું વધે છે. ઓકે, મિલકત વધે છે અને દેવું વધે છે. કેવી રીતે? કેમ કે જો આપણે શાક પર જો કોઈ લીધું તો આપણે તો મિલકત તો વધવાની જ છે, સાથે સાથે શાક પર લીધું હોય એટલે કે ઉધારમાં લીધું હોય તો આપણું આપણે ચૂકવવાનું રહેશે, તો આપણું દેવું પણ વધી ગયું. મિત્રો, મને કમેન્ટ નથી દેખાતી, મારે બીજો ફોન એક મિનિટ લેવો પડશે. મિત્રો, જોડાયા રહેજો, એક મિનિટ, એક જ મિનિટ ખાલી. કમેન્ટો એટલે ઓકે, એમસીક્યુ રિવાઇઝ કરીશું ખાલી. પ્લસ સવાર સવારનું લાઈવ છે. આવી રહ્યા ભાઈ કમેન્ટ? નથી કોઈ કમેન્ટ. મને લાગ્યું કે બધા કમેન્ટ કરતા હશે.
નથી કોઈ કમેન્ટ, મને લાગ્યું કે બધા કમેન્ટ કરતા હશે.
જોઈએ તો કે ધંધામાં પગારના ઓગણીસ હજાર ચેકથી ચૂક્યા,
જોઈએ તો કે ધંધામાં પગારના ઓગણીસ હજાર ચેક.
પગારના ઓગણીસ હજાર ચેકથી ચૂકવ્યા. મુકેશ પટેલ કહે છે હાય ભાઈ હાય. પગારના એકવીસ હજાર ઓગણીસ હજાર આપણે શું ચેકથી ચૂકવ્યા, તો એમાં આન્સર આવે છે મિત્રો, એ આવે છે મૂડી ઘટે ને મિલકત ઘટે. કેમ કે આપણે પગાર ચૂકવીએ તો આપણા પૈસા તો જવાના જ છે, સાથે સાથે મિત્રો એ આપણા પૈસા જશે તે આપણી મિલકત પણ મિત્રો શું છે, મિલકતમાં મિત્રો ઘટાડો થશે. ઓકે, મિલકતમાં પણ મિત્રો ઘટાડો થશે. મિત્રો કમેન્ટ કરતા જજો સાથે સાથે. ઓકે, તો જોઈશું એના પછી મહેસૂલી આવક મળવાની બાકી થાય ત્યારે, મહેસૂલી આવક મળવાની બાકી થાય ત્યારે. Sir I am new, welcome ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વીડિયો લાઇક કરવાની જરૂર નથી, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. ઓકે, મહેસૂલી આવક મળવાની બાકી હોય ત્યારે એનો આન્સર આવે છે મિલકત વધે ને મૂડી વધે છે, રાઈટ? ત્યારબાદ જોઈશું પાંચમા નંબરનું, મિલકતનું રોકાણ રોકડમાં મિલકતનું રોકડમાં વેચાણ કરવામાં આવે ત્યારે, મિલકતનું રોકડમાં વેચાણ કરવામાં આવે ત્યારે શું થાય છે? તો કે ત્યારે એક મિલકત આપણી વધે છે અને અન્ય ઘટે છે. કેવી રીતે? કે આપણે રોકડમાં વેચાણ કરીશું તો આપણી એક મિલકત વધશે અને બીજી ઘટશે. કેમ કે આપણે વેચાણ કરીશું એક તો બીજી તો રોકડા જવાના જ છે ને. ઓકે, એની ડાઉટ્સ કમેન્ટ કરી જણાવી શકો છો. ઓકે, સર પ્લીઝ એક વાક્યના કરાવો. એક વાક્યના આપણે વિડીયો બનાવેલો છે, તમારે એ વિડીયો જોવો પડશે ફરીથી, બીજો કંઈ ઓપ્શન નથી. એક વાક્યના માટે તમારે વિડીયો જોવો પડશે. ઓકે, તો ત્યારબાદ જોઈએ તો માલની ઉધાર ખરીદીની નોંધ ક્યાં થાય છે? માલની ઉધાર ખરીદીની નોંધ, તો એ માલની ઉધાર ખરીદીની નોંધ ખરીદ નોંધમાં થાય છે. ઓકે, ત્યારબાદ જોઈશું મિત્રો, થોડીક વાત રહી છે, થોડીક થોડીક જ વાત રહી છે ભાઈ. હમણાં તમારું આઠ વાગે પેપર છે ભાઈ, ફટાફટ તમે સોલ્યુશન એમસીક્યુ રિવાઇઝ કરીને જાઓ, એટલા માટે જ આપણે લાઈવ કર્યું છે, બીજું કોઈ ઉપદેશ નથી આપણો. મિલકત ઉધાર વેચાણ નોંધ મિત્રો એ શું થાય? મિલકત ઉધાર વેચાણ નોંધ મિત્રો એ થાય છે ખાસ આમ નોંધમાં થાય છે. ઓકે, મિલકતના ઉધાર વેચાણની નોંધ. પછી છે ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે વેપારીને શું મોકલવામાં આવે છે? ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે વેપારીને શું મોકલવામાં આવે છે? તો કે ઉધાર ચિઠ્ઠી. ભાઈ હું હમણાં વિદ્યાકુલની ચેનલમાં ગયો હતો, સાહેબ કેવું બનાવે છે, ત્યાં જઈને જોયું તો પચાસ ટકા વિદ્યાર્થીઓ આપણા ત્યાં હતા, આપણા જ વિદ્યાર્થીઓ ત્યાં જઈને બેઠા હતા, પણ એમને ખબર નહીં હોય કે એમનું ગાલામાંથી પેપર આવવાનું છે, તો એ કંઈ કામનું નહીં, નહીં વિદ્યાકુલવાળો જ બનાવે છે સાહેબ. ઓકે, જોઈશું અને પછી શું કહે છે, તો કે જુદા જુદા ગ્રાહકો પાસેથી મળેલ હુંડીની નોંધ ક્યાં થશે? તો કે જુદા જુદા ગ્રાહકો પાસે જે મળેલ છે એની નોંધણી ક્યાં થશે? તો એની નોંધણી મિત્રો થશે લેણી હુંડીમાં થશે. ઓકે, ત્યારબાદ છે માલ પરત ઉધાર એટલે શું? માલ પરત ઉધાર એટલે મિત્રો શું? તો આન્સર આવે છે ખરીદ પરત મિત્રો. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો જોઈશું આગળ. હા ભાઈ, ભાઈ આપણે ડાયરેક્ટ લાઈવ કરી દો, બિના કંઈ કહે તમને, આપણે સીધો સીધો લાઈવ ચાલુ કરી દીધો છે, તો પણ ઓગણીસ વિદ્યાર્થીઓ સપોર્ટ કરે છે, એ બહુ સારી વાત છે. ઓકે, સાતમા નંબરનો જોઈશું, બે ખાનાનું રોકડ મેળ કેટલી પદ્ધતિ તૈયાર કરવામાં આવે છે? ત્રણ પદ્ધતિએ તૈયાર કરવામાં આવે છે બે ખાનાનો રોકડ મેળ. ઓકે ઓકે શું થયું? કંઈ નહીં, ખાલી અલાર્મ બંધ કરવા ગયો હતો, અલાર્મ વાગી ગયું હતું ઘરમાં. રોકડ મેળ નોંધાવેલા જે વ્યવહારને ખતવણી કરવામાં નથી આવતી તે કયો વ્યવહાર છે? તો એ મિત્રો જમા ખર્ચી વ્યવહાર છે. ઓકે, મેં તો તમને જણાવી દઉં, આખી રાતનો ઉજાગરો છે મારો. તમારું કોઈ કોમેન્ટ આવે અને હું તેનો સોલ્યુશન તમને કોમેન્ટમાં જણાવી દઉં એ માટે હું આખી રાતનો જાગેલો હતો, સાથે ઇન્સ્ટાગ્રામ જોતો હતો અને કોઈ કમેન્ટ વાર વાર જોતો હતો, કોઈ વિદ્યાર્થીને કોઈ ડાઉટ તો નથી ને અડધી રાતમાં, આખી રાતનો જાગેલો જ છું. જે જે વિદ્યાર્થીઓ રાત્રે રાત્રે કોમેન્ટ કરી છે એનું સોલ્યુશન એમને દસથી પંદર મિનિટમાં મળી ગયું હતું.
રોકડ મેળમાં નોંધાયેલ જે વ્યવહારો ખતવણી કરવામાં નથી આવતી તે કયો વ્યવહાર કહેવામાં આવે છે? તેને કહેવામાં આવે છે જમા ખર્ચી વ્યવહાર, જે બંને બાજુ મિત્રો નોંધાય છે. ઓકે, ખબર જ હશે. હવે પૂછાવાનું છે, પેપર નજીક આવી રહ્યું છે, દિલની ધડકનો તેજ થઈ રહી છે. સાચું કહું છું કે ખોટું કહું છું મિત્રો, જણાવજો મને. એકાઉન્ટનું પેપર છે, ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ પ્રથમ વખત આ એકાઉન્ટનું પેપર આપશે. કોઈ કમેન્ટ નથી યાર, તમે લોકો ઊંઘમાં જ છો યાર, ઊંઘી જાઓ, એક કામ કરો તમે. બેંક રોકડ ભરવા બેંકમાં રોકડ ભરવામાં આવે ત્યારે રોકડ મેળ કઈ બાજુ નોંધાય છે? તો બેંકમાં રોકડ મેળવવામાં આવે તો મિત્રો એ રોકડ મેળ એ વ્યય બાજુ એટલે કે આ સાઈડ નોંધાય છે. ઓકે, તો જોઈશું પછી તો કે અગાઉ માંડી વાળેલ ઘાલ ખાદ આરજે યુટ્યુબ. હા, તમે રહી રહીને રહી રહીને આવો ભાઈ, તમે લોકો આ રહી રહીને આવ્યા છે આરજે યુટ્યુબ. અગાઉ માંડી વાળેલ ઘાલખાદની રકમ પરત મળે. મિત રાજપૂત હાય, આવો ભાઈ તમે, welcome છે તમારું. હવે બહુ મોડા થઈ ગયા તમે લોકો. અગાઉ માંડી, કેમ કે જાયઝ છે, મેં પહેલાં તમને જણાવ્યું નહોતું કે હું લાઈવ કરીશ, મેં ડાયરેક્ટ આમ જ લાઈવ કરી દીધું ઉઠીને. ઓકે, બેંક અગાઉ માંડી વાળેલ ઘાલખાદની રકમ પરત મળે તો તે વ્યવહાર કઈ નોંધમાં પેટા નોંધમાં થશે? તો એ વ્યવહાર ના ભાઈ વિભાગ ડી ખાલી ઓનલી એનું આપણે સોલ્યુશન, તો એ વ્યવહાર મિત્રો રોકડ મેળમાં થશે. ઓકે, અર્જુન સોલંકી હા, good morning sir. Good morning ભાઈ, ગુડ મોર્નિંગ. શું ગુડ મોર્નિંગ, હું તો આખી રાતનો જાગેલો છું તમારા માટે. પ્રિન્સ ઠાકર હા, હવે આવી રહ્યા છે બધા, હવે હવે હાથ ચાલવા માંડ્યા એ લોકોના. બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ એ બેંક માટે ઉપજ છે મિત્રો. ઓકે, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ એ બેંક માટે શું છે? ઉપજ છે. ઓકે, ત્યારબાદ જોઈશું નવમા નંબરનો પાટના એમસીક્યુ શું કહે છે? તો કે નીચેના પૈકી કયો વ્યવહાર ખાસ આમ નોંધમાં નોંધાશે? તો કે આન્સર આવે છે કે ત્રણ હજારનો માલ આપી ફર્નિચર ખરીદ્યું, તો બાકી આમ નોંધમાં નોંધાઈ જશે, પણ આ આમ નોંધમાં નહીં નોંધાય અને ખાસ આમ નોંધમાં નોંધવું પડશે. Prince Thakar said hi. Okay hi. આપણે કોઈ વિદ્યાર્થીની કમેન્ટ પિન કરી દઈએ, પ્રિન્સની કમેન્ટ કરી દઈએ પિન. પિનનો ઓપ્શન જ નથી આ લોકોમાં. અર્જુન સોલંકીની પિન કરી દઈએ. ઓકે, ખાસ આમ નોંધનો આમ નોંધનો નમૂનો કોને કોના જેવો છે? ખાસ આમ નોંધનો નમૂનો કોના જેવો છે? ખાસ આમ નોંધનો નમૂનો મિત્રો એ આમ નોંધ જેવો છે. ઓકે, દેવાદાર દેવાદાર નાદાર દેવાદાર એ નાદાર જાહેર થતાં પડેલ ઘાલખાત કઈ પેટા નોંધમાં નોંધાશે? દેવાદાર નાદાર જાહેર થતાં જે પડેલ આપણી ઘાલખાત છે કઈ નામ નોંધમાં નોંધાશે? તો એ નોંધાશે મિત્રો એક મિનિટ, ઓકે, તો એ નોંધાશે ખાસ આમ નોંધમાં. ઓકે, ત્યારબાદ જોઈશું નીચેના પૈકી કોનો પેટા નોંધમાં સમાવેશ થતો નથી? નીચેના પૈકી કોનો પેટા નોંધમાં સમાવેશ થતો નથી? તો કે ખાતાવહીનો થતો નથી. ઓકે, ખાતાવહીમાં એનો સમાવેશ થતો નથી. કોનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત સ્વરૂપોમાં વ્યવહારોમાં કરવામાં આવે છે? તો કે ખાસ આમનોંધનો ઉપયોગ છે ખૂબ જ મર્યાદિત સ્વરૂપમાં કરવામાં આવે છે. ઓકે, ત્યારબાદ જોઈશું, મેં હમણાં મોનોટાઈઝ માટે ચેનલ અપ્લાય કર્યું સાડા બે વાગીને ત્રીસ મિનિટે, તો યુટ્યુબથી મેલ આવ્યો છે કે તમારું મોનોટાઈઝ હજુ નહીં થાય. ભાઈ રીચેકિંગમાં નાખ્યું છે ભાઈ મેં યુટ્યુબની મોનોટાઈઝ માટે. જલ્દીથી ચેનલ મોનોટાઈઝ થશે અને મને એનો ફાયદો અને લાભ મળશે ભાઈ. કોને ચોપડાનો રાજા, મેં આઈએમપી ટીક કરાવી હતી એમાંનો એક, કોને ચોપડાનો રાજા ગણવામાં આવે છે? King of book. ભાઈ આ તો મને એવું લાગે છે આ તો પ્રશ્ન હશે હશે ને હશે જ. કોને ચોપડાનો રાજા ગણવામાં આવે છે? મને એવું લાગે છે આ પ્રશ્ન હશે. ખાતાવહીના ચોપડાને મિત્રો. ઓકે, કિંગ ઓફ બુક્સ. ત્યારબાદ જોઈશું સામાન્ય રીતે મિલકતની બાકી કેવી હોય છે? સામાન્ય રીતે મિલકતની બાકી મિત્રો ઉધાર બાકી હોય છે. ઓકે, ત્યારબાદ વ્યવહારમાં ખાતાવહીના કેટલા સ્વરૂપો પ્રચલિત છે? તો વ્યવહારમાં ખાતાવહીના ત્રણ સ્વરૂપો છે મિત્રો પ્રચલિત છે. આપણે સોલ્યુશન કરીશું પેપરનું પતે તમારે એટલે આપણે એકથી બેથી ત્રણ વાગ્યા સુધી ક્યાં ને ક્યાં સોલ્યુશન કરી નાખીશું અને પાછું પાંચ પાંચથી ચાર વાગે જેટલું જલ્દી બને એટલું આપણે આઈએમપી પણ આપી દઈશું ઇંગ્લિશની. મારું ઇંગ્લિશનું પેપર છે કા પરમ દાડે, સોરી કાલે થશે. આજે બીજું સ્નેપચેટ કરું, સુપર ચેટ કરું. ઓકે, સુપર ચેટ કરો ભાઈ, આપણે રાખેલું જ નહીં ઓપ્શન એવું. જો ખાતામાં બંને બાજુના સરવાળા સરખા હોય તો તે કયું ખાતું ગણવામાં આવે છે? તો કે એ મિત્રો ગણવામાં આવે છે સરભર થયું કહેવાય મિત્રો. ઓકે, બંને ખાતા હોય તો. ત્યારબાદ જોઈશું તો કે ખાતા વહીને નામાના કયા ચોપડા તરીકે ઓળખવામાં આવે છે? ખાતા વહીને નામાના પ્રધાન તરીકે ઓળખવામાં આવે છે. છેલ્લું જોઈ લઈએ દસમું, અને થોડીક તમને ટીપ આપ ટિપ્સ આપી દઉં કેવી રીતે કરવાનું છે એન્ડિંગ પેપરની. તો કે કાચું સરવૈયું એક શું છે? કાચું સરવૈયું પત્રક છે. પછી કાચું સરવૈયું તૈયાર કરવાનો મુખ્ય હેતુ, કાચું સરવૈયું તૈયાર કરવાનો મુખ્ય હેતુ કઈ દ્રષ્ટિએ હિસાબોને સાચા છે કે નહીં તે જાણવાનો, તો કે ગણિતની. ઓકે, ત્યારબાદ છે હિસાબો ગાણિતિક ચકાસણી માટે શું તૈયાર કરવામાં આવે છે? તો કે એની ચકાસણી માટે મિત્રો કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. પાઠનું નામ જ લખી કાઢવાનું. ઓકે, પછી છે સરવૈયું જુદા જુદા ખાતાઓની ખાલી જગ્યા પરથી તૈયાર કરવામાં આવે છે, એ ખાલી બાકીઓ પરથી તૈયાર કરવામાં આવે છે કાચું સરવૈયું. ઓકે, ત્યારબાદ ખાતાની ખાતામાં દર્શાવેલ તમામ ખાતાઓની બાકીના સરવાળા અંગે ચોકસાઈ કોના દ્વારા નક્કી થતી હોય છે? તો મિત્રો, કાચા સરવૈયા દ્વારા નક્કી થઈ હશે. ઓકે, તો આપણે કીધું તો એમ વિભાગ બી તમારે વાંચવાનો રહેશે. સીમાં પહેલાં વાંચી લેજો આ, બરાબર. આમાં તમારે ગણવાના બે દાખલા છે. જે લોકો જોડે મારી પીડીએફ હશે એ લોકોને ખાલી ઉપર ઉપરના દાખલા જોઈ લેવાના. દાખલા ગોખવાની કોઈ જરૂરત નથી, પદ્ધતિ યાદ રાખીને જજો મિત્રો, ગોખવાની કોઈ જરૂરત નથી. આ તમે આટલું ના ગણશો ને તો એ ચાલશે પરીક્ષાના પહેલાં. બસ પદ્ધતિ જોઈ લો, ખાના કેવી રીતે પાડવાના છે, કેટલા ખાના પાડવાના છે, બસ એ જોઈને જાઓ. પદ્ધતિ શું છે, દાખલા કેવી રીતે ગણવાના છે એ પણ જોઈને જાઓ. ગોખવાની જરૂરત નથી દાખલાઓને. ભાઈ, દેખાતો આપણે હું બોલું છું એ સાંભળી લો, ગોખવાની જરૂરત નથી દાખલાઓને. આટલા બધા દાખલા ગોખતા ગોખતા તમને બહુ વાર લાગી જશે, એના માટે તો ગોખવાની જરૂરત નહીં. રીત યાદ રાખીને જાઓ કે આમ નોંધ હોય તો કેવી રીતે લખવું, પછી ખાસ આમ નોંધ હોય તો કેવી રીતે લખવું. સર, વાંચન નોંધ અને વાંચન પર વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ. ભાઈ, વેચાણ નોંધ જોઈ લેજો તમે યાર, આપણે વિડીયો બનાવેલો જ છે, એમાં હશે જ. આ તો ના હોય એવું થાય જ નહીં. વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ નથી ભાઈ આપણે. ઓકે, વિડીયોનો અંત કરીશું. એમસીક્યુ આપણે રિવાઇઝ કરવાના હતા, કરી દીધા છે. હવે વિડીયો હવે ડિલેટ થશે. ભાઈ, ડિલેટ કરું કે રહેવા દો વિડીયો? એ કહો મને, વિડીયો રહેવા દો કે ડિલેટ કરું? જણાવો મિત્રો ફટાફટ, વિડીયો રહેવા દો કે ડિલેટ કરું? નો આન્સર. રહેવા દો. ઓકે, આયુષી કહે છે રહેવા દઈએ. સોરી, અરસિયા ખાન કહે છે રહેવા દો. ઓકે, ડિલેટ ડિલેટ. ભાઈ, તમે વિદ્યાર્થીઓને આવું ખોટું જ ચાહો છો યાર. સારું, ચલો.